સુખપર શિશુવાટિકાના બાળકો દુકાને દુકાને ફરી દાનની રકમ એકત્ર કરી અને પરપ્રાંતના ગરીબ બાળકોના શિક્ષણ માટે અર્પણ કરી દાનના મહિમાને ખૂબ મોટો ઉજાગર કરવામાં આવ્યો હતો. સુખપર શિશુવાટિકાના બાળકો નીકળ્યા શિક્ષણથી વંચિત સમાજ માટે સહયોગ માંગવા. માત્ર 4થી 5 વર્ષની કુમળી વયના બાળકે, જેઓ આ ઉંમરે માત્ર લેવાની જ વૃત્તિ ધરાવતા હોય છે, પરંતુ વિદ્યા ભારતી સંલગ્ન શ્યામ સરસ્વતી શિશુ વાટિકા સુખપરના બાળકો કે જેઓ સંસ્કાર અને રાષ્ટ્રીય ચરિત્રના નિર્માણ સાથે શિક્ષણ મેળવતા મેળવતા પોતાની બચતની રકમમાંથી દૂર દૂર પૂર્વ ભારતના નાગાલેન્ડ રાજ્યના શિક્ષણથી વંચિત બાળકો માટે યથાશક્તિ દાન આપી અને દાનના મહિમાને ઉજાગર કરવામાં આવ્યો છે. આવા બાળકોએ આ પરપ્રાંતના બાળકોને દાન આપી પોતાની દાનની ગરિમાને ચાર ચાંદ લગાડ્યા છે. ખાસ કરીને કાલી ગેલી ભાષામાં સુખપરની બજારમાં ફરીને દુકાને દુકાને ફરીને દાન એકત્ર કર્યું હતું અને આ દાન પરપ્રાંતના બાળકોના શિક્ષણના ઉપયોગ માટે અર્પણ કરવામાં આવ્યું છે, જે ખરેખર વાસ્તવમાં કાબિલે દાદ પ્રયાસ છે. રાષ્ટ્રભક્તિથી ઓતપ્રોત થઈ શૈક્ષણિક સંગઠન વિદ્યા ભારતીનું કામ સમગ્ર ભારતના ખૂણે ખૂણે ચાલી રહ્યું છે અને ખાસ કરીને આવી પ્રવૃત્તિથી પરપ્રાંતના લોકોને એક મદદરૂપ થવાની ભાવના સાથે આ બાળકોએ અલગ અલગ જગ્યાએ ફરી દાનની રકમ એકત્ર કરી અને પરપ્રાંતના બાળકોને શિક્ષણ માટે એકત્ર કરવામાં આવ્યા છે અને અર્પણ કરવામાં આવે છે એમ શિશુ વાટિકાના પ્રધાનાચાર્ય શાંતા ખેતાણીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.